આજુબાજુનો વિસ્તાર, શંકાશીલ લાગતી કોઈ પણ જગ્યાઓ, એ તમામ જગ્યાઓ આપણે વ્યવસ્થિત ચેક કરવાની છે. ટીમ એસઓજી સાહેબ પાસે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે એનો પ્રોપર ઉપયોગ કરી અને એક એક જગ્યા વ્યવસ્થિત આપણે ચેક કરવાની. ઠીક છે, હું આપની સાથે છું અને સૌથી પહેલા આપણે આ મેઇન મંદિરના શક્તિ દ્વારનું વ્યવસ્થિત ચેકિંગ થવું જોઈએ. બોલતો સાહેબ, ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ આગળ આ એટી છે, એટી ઓકે. બરાબર. શું છે એમાં ચેક કર્યો? જેવું કેમ કર્યું? અને ચેક કરાવો, એક જણો અહીંયા હાજર ચેક કરાવી દે બાજુ. ચલો, ગટર છે ને એટલે ખાસ ચેક કરજો. હમ એ ચેક ખાસ કરજો. હું લઈ લઉં છું.
તમામની જવાબદારી છે કે અહીંયા કોઈ સામાન ઉપર ના મૂકે.
સાહેબે ના પાડી છે, અમે પણ ના પાડી. સાહેબ, બધો લેવડાવી દીધો છે, પણ એ મૂર્ખાઓને કેટલી વાર કહેવાનું કે તમે
એવું તો નહીં ચાલે ને પછી આમ ખાલી મૂર્ખા.
બસ.
વર્તમાનમાં એક દુઃખદ બનાવ બની ગયેલો, જેમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં હુમલો કરવામાં આવેલો અને છવ્વીસ જેટલા જે પર્યટકો છે એમનું મૃત્યુ થયેલું. આ બનાવ ખરેખર ખૂબ જ દુઃખદ હતો, જેનું કોગ્નિઝન્સ લઈ અને માનનીય ગૃહમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ અમારા ડીજીપી સાહેબ તથા આઈજી સર અને માનનીય અમારા એસપી સર એમની સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજ એસઓજી, લોકલ અંબાજી પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ અને બીડીડીએસ દ્વારા અંબાજી જે એક આપણું પવિત્ર સ્થાનક છે, આપ સૌ જાણો જ છો કે વિશ્વ વિખ્યાત આ મંદિર છે, જે અહીંયા વારંવાર વધારેમાં વધારે પર્યટકો આવતા હોય છે. તો એમની સાથે આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની આગમચેતી અને તકેદારીના ભાગરૂપે આજરોજ અમે સઘન ચેકિંગ છે એ અહીંયા કરવામાં આવેલું છે અમારા દ્વારા. અને આ ચેકિંગ છે એ વારંવાર સમયાંતરે અમારા દ્વારા કરવામાં આવશે. તેમજ આ જે બનાવ હાલમાં બન્યો છે એવો કોઈ પણ બનાવ ન બને એની પૂરી તકેદારી રાખવાના અમારા તરફથી સંપૂર્ણ પ્રયત્ન છે ગુજરાત પોલીસ તરફથી એ કરવામાં આવશે. જે બાબતે આજરોજ અમે આ ચેકિંગ કરેલું છે. હાલ અમે સંપૂર્ણ મંદિર પરિસર તેમજ મંદિર પરિસરની આજુબાજુનો જે વિસ્તાર થોડો અવાવરું જેવો લાગતો હતો અથવા તો જે આ ગટરની એવું બધું દેખાતું હતું, તો એવા તમામ શંકાશીલ જે અમને વિસ્તારો કે જગ્યાઓ લાગી એ તમામ અમારા દ્વારા ચેક કરવામાં આવેલી છે, પરંતુ હાલ સુધી એવી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી.